તો હેલો દોસ્તો, આજે સવાર સવારમાં ધુવેર એવી પડી રહી છે કે બેટરી લઈને ફરે ને તો હજી પૂણા દેખાય એવું છે. અને આ તમે જોઈ શકો છો, આવી બધી ધુવેર થઈ ગઈ છે. અને આપણે જઈ રહ્યા છે બેનની વાડી, એટલે કે ચા પીવા. એટલે અહીંયા ચાહ બનાવ્યો છે, તો ત્યાં જઈને ચા પીને પછી હજી ઘણે જવાનું છે. તો તમે જોઈ શકો છો, આવી બધી ધુવેર થઈ રહી છે. અને હવે આપણે જઈએ છે બેનની વાડી, ત્યાં શું કરે છે એ જોઈ. એ ચાહ બનાવ્યો છે કે નથી બનાવ્યો એ એ જોવું જોઈએ. તમે જો, આ ધુવેર છે કે ઓછું દેખાતું એને તો નીકળવાનું જ નહીં સવારમાં. હાલો, તો આપણે આવી ગયા છે બેનની વાડી.
હે, મારા આવી ગયો. પર માં ભરી દો, માં ભરી દો.
માં ફરી જાઓ માં.
હા
આવી ગયા છો જાય તો કે
હા, છે ને, આ બધા સાહ પી લઈએ છે. હે, ચા પીવાની મજા આવે છે યાર.
ચા પીવાની મજા આવે છે એમ કે
પેલા કાળાનું ભઠ્ઠા છે.
એ ચા પીએ છે.
ચા પી. હે,
આવા ધુવડાની ચા પીવા મજા આવે છે.
અરે વરસાદની કેવી મજા આવી રહી. પાણીના ટીપકા મહી પડે, ચામાં પડે.
ચામાં પડે કે જતી ચા વધારી આલે છે કે.